તાપી જિલ્લામાં જનજાતિ ગૌરવ દિવસની ગૌરવભેર ઉજવણી વ્યારા ખાતે રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર ઉપસ્થિત રહ્યા. આદિવાસી સંસ્કૃતિ આપણા રાષ્ટ્રનું ગૌરવ છે, મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર. તારીખ પંદરમી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર તાપી જિલ્લામાં જનજાતિ ગૌરવ દિવસની હર્ષોલ્લાસ અને ગૌરવભેર ઉજવણી કરવામાં આવી.
પર આપ સૌની વચ્ચે ઉપસ્થિત થઈને મને વિશેષ આનંદ અને
આદિવાસી સમુદાયના સ્વાતંત્ર્ય સેનાનીઓ તેમજ જનનાયક બિરસા મુંડાજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને તેમની સમૃદ્ધ સંસ્કૃતિને બિરદાવવા માટે વ્યારા ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પરંપરાગત સાંસ્કૃતિક નૃત્યો, બિરસા મુંડાજીના જીવન આધારિત એક ફિલ્મ તેમજ લાભાર્થીઓને મહેમાનોના હસ્તે લાભ વિતરણ કરવામાં આવ્યા હતા.
પર આપ સૌની વચ્ચે ઉપસ્થિત થઈને મને વિશેષ આનંદ અને
એકસો એકોતેર વ્યારા વિધાનસભા મત વિસ્તારનો મુખ્ય કાર્યક્રમ વ્યારા સ્થિત દક્ષિણ પથ વિદ્યાલયના મેદાન ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના ખાદી, કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ વિભાગના રાજ્યમંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે અધ્યક્ષ સ્થાને શોભાવ્યું હતું. આ પ્રસંગે જનમેદનીને સંબોધતા મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ જળ, જંગલ અને જમીન માટે જે લડત ચલાવી તે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત છે.
પર આપ સૌની વચ્ચે ઉપસ્થિત થઈને મને વિશેષ આનંદ અને
આદિવાસી સમુદાયનો ઇતિહાસ બલિદાન અને સ્વાભિમાનનો રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર આદિવાસી ગૌરવને પુનઃસ્થાપિત કરવા અને આ સમુદાયના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. તેમણે સરકારની વિવિધ આદિજાતિ કલ્યાણ યોજનાઓની પણ માહિતી આપી હતી. વ્યારા ખાતે આયોજિત કાર્યક્રમમાં આદિવાસી પરંપરાગત નૃત્યો અને સાંસ્કૃતિક કાર્યક્રમની ભવ્ય રજૂઆત કરવામાં આવી હતી, જેમણે ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા.
પર આપ સૌની વચ્ચે ઉપસ્થિત થઈને મને વિશેષ આનંદ અને
આ ઉપરાંત કાર્યક્રમમાં જનજાતિ સમુદાયની વિશિષ્ટ પ્રતિભાઓ તેમજ કલામાં પોતાનું પ્રદાન કરવા બદલ તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાયનું વિતરણ પણ કરાયું હતું. વ્યારા તેમજ સોનગઢ ખાતે ડેડિયાપાડામાં યોજાયેલા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું.
પર આપ સૌની વચ્ચે ઉપસ્થિત થઈને મને વિશેષ આનંદ અને
આ કાર્યક્રમમાં વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે, આસિસ્ટન્ટ કલેક્ટર ડોક્ટર રીતિકા આઈમા, નગરપાલિકા પ્રમુખ રીતેશ ઉપાધ્યાય, નિવાસી અધિક કલેક્ટર આર આર બોરોય, પ્રાંત અધિકારી સંદીપ ગાયકવાડ ઉપસ્થિત રહ્યા હતા. આગંતુક મહેમાનોએ જિલ્લાવાસીઓને અને લાભાર્થીઓને જનજાતિ ગૌરવ દિવસની શુભકામનાઓ પાઠવી હતી. Bureau report, Divya Pukar News.
પર આજે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ આજે અહીં વ્યારા ખાતે અ, ઉજવવામાં આવી અને આજે મોટી સંખ્યામાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડેડિયાપાડાની અંદર પણ આજે અ, મહા બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મજયંતિનું લાઈવ પ્રસારણ દરેક જિલ્લાની અંદર આજે થઈ રહ્યું છે. ત્યાં પણ મોટી અ, સભાની અંદર ભગવાન બિરસા મુંડાની જ્યારે એમની જન્મજયંતિ ઉજવાઈ રહી છે, એમાં અ, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે સંબોધન કરવાના છે. અમને પણ આ વ્યારાની અંદર જવાબદારી આપી એટલે અમે પણ અહીં ભગવાન બિરસા મુંડાનું આજે જો સારું એવું સભાનું આયોજન કરી અને એમને સમ જન્મ જયંતિ ઉજવી છે.
आदि कर्मयोगी अभियान से बीस लाख कर्मयोगियों की बनेगी तैयारी, अंठावन हजार से अधिक ट्राइबल विलेज विजन प्लान और छप्पन हजार से अधिक आदि सेवा केंद्रों से हो रहा हर गांव का विकास।
સાથે સાથે અમે સૌ આ ભગવાન બિરસા મુંડાને જન્મજયંતિ નિમિત્તે જે એમને કાર્યો કર્યા છે એમને ઉજાગર કરી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ આદિવાસી સમાજને એક ઉજાગર કરવા માટે આજે આ આયોજન થકી અમે સૌ સાથે મળીને કાર્ય કર્યું છે.
देश भर में स्थापित जनजातीय स्वतंत्रता सेनानी संग्रहालयों से लेकर आदिवाणी और आदि संस्कृति जैसी पहलों द्वारा हमारी जनजातीय विरासत को।